ફેરવી નાખ્યું બધું. અને કે શું છે, અમારે એને થઈ ગઈ છે આજે ઝઘડો. તો વિલાસને સડી ગઈ ખીજ, એટલે કાંઈ બોલતી નથી. જો મરચું ખાતી જાય ને જોવી તીખી તીખી લાગે છે ને. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાને? હું આશા કરું છું કે તમે બધા મજામાં હશો. ને આજે અમારા વિલાસને મારે ઝઘડો થઈ ગયો, તો મેં કીધું કે આપણે વિડીયો બનાવીને વિલાસને મનાવીએ. તો વિડીયોમાં ચાલુ સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે લાઈક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને ચાલો આપણે વિડીયોને શરૂ કરીએ. તો જો ભાઈ, આજે વિલાસમાં મરચાનું કામ કરી નાખ્યું, હામટા ફેરવી નાખ્યા હો. પણ જો તીખા હશે કા? હે, બોલતી નથી જવા જ ને સડી ગઈ છે ખીજ. એટલે શું છે કે અમારે એને મનાવવા માટે કાંક શું છે કે બબલા લઈ આવી દેવા પડીએ. હું છું તો ભાઈ એને ખડી ખીજ ભૂખ હોય તેને લાગી ગયા. તો એને ખીજ સડે એટલે એને ભૂખ લાગી જાય, એટલે એને ખાવા બેસી ગઈ. તો સડી ગઈ ને, આમ હોવું જોઈએ ભાઈ. એટલે જ વેલા જાડી છે એટલી, કારણ કે એને ખીજ સડે ને એટલે એને ભૂખ લાગવા મળે. અડી જજો, મીઠું મરચું હોય તો નાખી એમાં. કોરા મરચાનો બહુ શોખીન છે આ. બોલતી પણ નથી મારે હારે. એટલે એટલું મરચું ખાઈ ગયા ને એટલે એટલી તીખી છે. મરચું બહુ ખાઈ કે નહીં માણસ તીખું બહુ હોય. જો કેટલી ખીચડીને હાર્દિકભાઈનું કામ કરે. હું હાર્દિકભાઈ કરો ટ્રેક્ટર રાખો જે બી છે. હે હે હા, હાર્દિકભાઈ રમવાનું કેવું છે? બહુ કર ડાયો છે હો ભાઈ તું. હા, વાહ, બધું ક્યાંથી? શું કહેવાય ને? બોલપેન. હા, હાર્દિકભાઈની બોલપેન હાર્દિકભાઈ રાખે, બાજુમાં જ રાખે. હા, હાર્દિકભાઈને બોલતા આવડી ગયું. આ તો ખાધામાં જ છે.
તમે જાઓ તો સારું છે, હું છે ને ગેરું દે ફોનમાંથી.
તો ફાઇનલ ભાઈ વિલાસને વગે વગે મનાવીને જોબ રોટલા ઘડવા બેહાડી. કાલે ઘડી દે ને મારા ભાગનો રોટલો.
રોટલા તો ઘડવા જ પડીએ મારે, કારણ કે આ ભૂખા તો નિરખાય, બાધા બાધા હોય તો એવું થોડું કે રોટલા નહીં ઘડવાના.
હા, તો ભાઈ ફાઇનલી ભાઈ વિલાસે મેં મનાવી લીધી. તો બધા મિત્રો અમને લાઈક, કોમેન્ટ ને વિડીયોને શેર કરી દેજો.
સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.